હળવદ તાલુકાના ચિત્રોડી ગામ પાસે આવેલા સરા હળવદ રોડ પર હાલ પુલની કામગીરી ચાલી રહી છે અને તેના માટે ત્યાં ખાડાઓ કરવામાં આવ્યા છે. આ ખાડાઓમાં ગત રાત્રે એક કાર ખાબકી હતી, જેમાં બે મહિલા અને પુરુષ સહિત ત્રણ લોકોના મોત થયા હતા, જ્યારે બે લોકોને ઈજા થતાં સારવાર અર્થે ધાંગધ્રાની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મૃતકના પરિજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે કોન્ટ્રાક્ટર દ્વારા જે પ્રકારે પુલની કામગીરી કરવામાં આવી રહી છે ત્યાં પાસે ડાયવર્ઝન આપ્યું છે, પરંતુ તેનું કોઈ બોર્ડ લગાવેલ ન હોવાથી વાહન ચાલકો તે જોઈ શકતા નથી, જેના કારણે આ અકસ્માત સર્જાયો છે. પરિજનો દ્વારા મૃતદેહનો સ્વીકાર કરવાનો ઇનકાર કર્યો હતો અને કોન્ટ્રાક્ટર સામે માનવવધનો ગુનો દાખલ કરવાની માંગ કરી હતી.
તમારું નામ શું અને આ રોડ ક્યાં આવેલો છે અને શું બનાવ બન્યો?
મારું નામ અશોકભાઈ મકવાણા છે. આ અત્યારે હાલમાં સરાથી ધાંગધ્રા રોડ કહેવામાં આવે છે. કારા પાણીની નદી, ત્યાં એક પુલનું કામ ચાલુ છે. આપણે દાધોડિયા ગામના એક બેનને કોઈ સારવાર અર્થે દવાખાને ધાંગધ્રા લઈને જતા હતા, તો આ રસ્તો અત્યારે જે ધાંગધ્રા જાય છે એના ઉપર જે પુલનું કામ ચાલુ છે એમાં કોઈ પણ પ્રકારના સાવચેતી રૂપ પગલાં કોન્ટ્રાક્ટર દ્વારા ભરવામાં નહોતા આવ્યા. એના ભાગરૂપે આ અકસ્માત સર્જાણો છે. અમુક અંતરે બમ્પ બનાવવો જોઈએ, સ્પીડ બ્રેકર રાખવો જોઈએ, આડસ ઊભી કરવી જોઈએ અને ડાયવર્ઝનના બોર્ડ હોવા જોઈએ, જે સાવચેતી અને ચેતવણી રૂપ જે ગણાય એ કોઈ પણ પ્રકારના નિયમ પાળવામાં નહોતા આવ્યા. અને દવાખાનાનું કામ હોવાથી થોડી ગાડી પણ એ રસ્તે જતી હતી અને આ કોઈ વસ્તુ રાખવામાં નથી એવી, એના કારણે આ અકસ્માત સર્જાણો છે. ખરેખર કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારીને કારણે આ ત્રણ લોકોના જીવ ગયા છે અને બે લોકો સારવારમાં હાલમાં દવાખાને સારવાર લઈ રહ્યા છે.
તમારું નામ શું અને અકસ્માત કેવી રીતે બન્યો અને કેટલા ઈજાગ્રસ્ત ને કેટલાનું મોત?
મારું નામ સોલેમિયા કિશોરભાઈ અર્જણભાઈ છે. જ્યારે અમે આ જે સ્થળ ઉપર આવ્યા અને જે આપણે આપણે રોડ અને જે ગાડી ગઈ અંદર એની જે હાલત જોવામાં આવે તો જે આ પુલનું જે કામ કર્યું એ પુલના કામ કરવાવાળા લોકોને જ્યારે ડાયવર્ઝન કાઢવાનું હોય ત્યારે આગળ એક પટ્ટી મારવાની હોય કે બેરીકોટ લગાડવાના હોય, આ તમામ વસ્તુ જે એમને કરવાની હોય, આડો બંધ પાળો કરવાનો હોય, તો અજાણ્યા વ્યક્તિઓ એમને જાણવા છતાં આ એક્સિડન્ટ થાય એટલે અમને જાણી જોઈને આ એક્સિડન્ટ કરવામાં આવ્યું છે. અને અત્યારે આ ગાડી અંદર ગઈ એમાં દાધોરિયાના બે બહેન અને એક ભાઈનું મૃત્યુ થયું છે અને બે એવા વ્યક્તિનું ઈજાગ્રસ્ત છે અને હાલ એ હોસ્પિટલમાં દાખલ છે. તો આ જે પુલના કોન્ટ્રાક્ટર છે અથવા સરકારી જે કોઈ કર્મચારી છે, આવા તમામ લોકો જે રોડ ઉપર ગમે કોન્ટ્રાક્ટર ભાજપમાં ભળેલા હોય છે એટલે એમને કોન્ટ્રાક્ટર મળી જાય છે અને એમના હિસાબે આ બેદરકારી દાખવે છે અને લોકોના મૃત્યુ થાય છે. તો અમારી અને જે આ લોકો અહીં કણે પધાર્યા છે ગામજનો તમામ લોકો, અમારી એવી માંગ છે કે અમને જાણી જાણવા છતાં આ બેદરકારી દાખવે છે તો આમના ઉપર, આ કોન્ટ્રાક્ટર ઉપર માનવ વધનો ગુનો દાખલ થવો જોઈએ. બી બીએનએસની કલમ મુજબ જે કોઈ કલમ આવતી હોય એ મુજબ અમને માનવ વધનો ગુનો દાખલ થવો જોઈએ.